શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી કટલેસ. એના માટે 500 ગ્રામ બટેટા બાફીને લીધા છે, મેશ કરી લેશું. બટેટા મેશ કરી લીધા છે. સિંગદાણા નાખશું, ભૂકો અડધી વાટકી, એક મરચું ને ટુકડો આદુનું ખમણ નાખશું, સિંધાલું નાખશું 1 ચમચી, 2 ચમચી દળેલી ખાંડ નાખશું, 2 ચમચી લાલ મરચું પાવડર નાખશું, કાશ્મીરી તીખું મિક્સ છે, લીંબુનો રસ નાખશું. બધું મિક્સ કરી લેશું બરાબર. ભાજી નાખશું 5 ચમચી, બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે 2 ચમચી તપકીર નાખી દેશું, મિક્સ કરી લેશું. એક પ્લેટમાં આપણે નીચે તપકીર છાંટી દેશું અને બધી કટલેસ વાળીને આમાં મૂકી દેશું. નાના નાના બોલ્સ વાળી લેશું પહેલાં, પછી એને આ તપકીરમાં ડીપ કરી અને મોલ્ડમાં નાખી દેશું, એટલે છૂટવાની બીક જ ના રહીએ જરાય. આ રીતે કરી લેશું. આ રીતે બનાવી અને આપણે રાખી શકીએ, એટલે પછી જ્યારે તળવી હોય ને ત્યારે તળાય. આ બધો લોટ એબ્ઝોર્બ થઈ જશે. આ રીતે બધી તૈયાર કરી લેશું. વાળી લીધી છે, હવે તળી લેશું. તેલ આપણે કટલેસ વાળતા હતા ત્યારે જ ગરમ મૂકી દીધું હતું, એટલે કટલેસ વાળીએ ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ જાય. આવી ગયું છે. પહેલાં એક કટલેસ નાખીને જોઈ લેશું બરાબર તળાય છે ને. તળાય છે, ચેક કરી લીધું છે, કાંઈ છૂટી કે કાંઈ નથી થતું, બરાબર છે બધું. આ રીતે તળી લેશું. જો આ રીતે બધી તળી લેશું. તૈયાર છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી ફરાળી કટલેસ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી છે, ગ્રીન ચટણી સાથે પણ કરી શકીએ. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક શેર જરૂર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.